જ્યાં ઘી કાંટા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે અને મકાન ધરાશાયી થવાની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. મકાન ધરાશાયી થવામાં એક વૃદ્ધાના મોત થયાના સમાચાર. મોટી હમામની પોળમાં મકાન ધરાશાયી થયું. ડ્રેનેજની લાઇનની કામગીરી દરમિયાન આ બનાવ બન્યો. ડ્રીલની કામગીરીના કારણે મકાન ધરાશાયી થયો હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. એમાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા અને એક વૃદ્ધાનું મોત થયું હોવાનો પણ સમાચાર અત્યારે મળ્યા છે. પ્રાથમિક વિગતો છે અમદાવાદના ઘીકાંટા વિસ્તારનો બનાવ, જ્યાં હમામની પોળમાં એક મકાન ધરાશાયી થયું અને એક વ્યક્તિનું મોત થયું.
મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બજેટની અંદર ડ્રેનેજ લાઇનની રીડેવલપમેન્ટનું કામ ચાલુ હતું. હિંમત જોશીનો ખાંચો નવતાડની પોળ ખાતે આની અંદર જે કામ ચાલતું હતું તે દરમિયાન મજૂરો દ્વારા જે ગટર લાઇન નાખવાનું કામ ચાલુ હતું તેના રસ્તાની અંદર આ એક મકાન જર્જરિત હાલતનું હતું. પણ ભૂતકાળની અંદર જર્જરિત હાલતની અંદર કોઈ પણ જાતની નોટિસ કોર્પોરેશન દ્વારા આપવામાં નથી આવેલી કે કોઈ પણ એવો જર્જરિતનો ખુલાસો ભૂતકાળમાં કે અત્યારે વર્તમાનમાં કરેલો નથી.
તો આજ અંગે જાણકારી આપશે અમારી સાથે માનસી પટેલ લાઈવ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. માનસી, આપ ઘટના સ્થળે ત્યાં પહોંચ્યા છો, શું જાણકારી મળી રહી છે, સ્થાનિકો શું કહી રહ્યા છે, આખો ઘટનાક્રમ શું હતો?
ચોક્કસથી વિકાસ, અમદાવાદના સિટી વિસ્તારના એટલે કે ઘીકાંટા વિસ્તારમાં આવેલી જે નવતાડની પોળ છે ત્યાં આખો બનાવ બન્યો હતો અને સીધા જ તમને દ્રશ્યો બતાવીશ કે અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં જે મોટી હમામની પોળ છે તેની પાસે ખાસ કરીને જે મકાન ધરાશાયી થવાની જે ઘટના છે તે સામે આવી રહી છે. અને દુઃખદ બાબત એ સામે આવી રહી છે કે આ મકાન પડતા જ જે કાટમાળ હતો તેની નીચે ત્રણ જેટલા જે લોકો હતા તે દટાઈ ચૂક્યા હતા, જેમાં એક મહિલા પણ હતી અને તેનું આકસ્મિક જે અવસાન છે તે અવસાન નીપજ્યું છે. મહત્વનું છે કે આ સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના તમામ જે જવાનો હતા તે તાત્કાલિક ઘટના સ્થળ પર આવ્યા હતા અને ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને જે ત્રણ લોકો દટાયેલા હતા તેમનું રેસ્ક્યુ કર્યું હતું અને રેસ્ક્યુ કરીને તેમને ગણતરીની જ મિનિટોમાં બે ટીમ દ્વારા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા અને બહાર કાઢ્યા બાદ જે 108ની જે ટીમ હતી તેને તાત્કાલિક ફોન પર જાણ કરી હતી અને તેઓ અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે આ જે ત્રણ ઈજાગ્રસ્તો હતા તેમને પહોંચાડવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમાંથી જે એક મહિલા હતી તેને સૌથી વધુ એટલે કે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઈજાઓ પહોંચ્યા બાદ આ મહિલાનું હાલ તો કરુણ જે મોત છે તે મોત નીપજ્યું છે. બીજી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે ઘટનાની જાણ થતાં જે પોલીસ વિભાગની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બીજી તરફ કોર્પોરેશનના એસ્ટેજ વિભાગના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તે પણ પહોંચી ચૂક્યા છે અને સ્થાનિક લોકોએ આ સમગ્ર બાબતે ખાસ કરીને એએમસી પર આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશન દ્વારા જે ડ્રેનેજ લાઇન ખોદવાની જે કામગીરી હતી તે ચાલી રહી હતી અને આ કામગીરીના કારણે જ આ જે મકાન હતું તે મકાન પડી ગયું છે અને મકાન પડતા જ કોર્પોરેશનના બે જેટલા જે મજૂર છે તે પણ ઈજાગ્રસ્ત થયા છે અને ઘરમાં હાજર જે મહિલા હતી તેનું હાલ જે મોત છે તે મોત નીપજ્યું છે. કોર્પોરેશનની જે ડ્રેનેજ લાઇનની જે કામગીરી છે તે ચાલી રહી હતી અને તેના જ કારણે ધ્રુજારી થઈ અને મકાન પડ્યું. મકાનનો પહેલા માળની વાત કરવામાં આવે તો પહેલા માળે જે ઉંમરલાયક જે માજી હતા તે રહેતા હતા અને તેમને જ ગંભીર સૌથી વધારે જે ઈજાઓ છે તે ઈજાઓ પહોંચી હતી. હાલ તો વાત કરવામાં આવે તો એએમસી દ્વારા અલગ અલગ જગ્યાએ જે ખોદકામ છે તે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. હાલની વાત કરવામાં આવે તો અહીંયા સ્થાનિક લોકોનું જે ટોળું છે તે પણ જોવા મળી રહ્યું છે અને હાલ તો એએમસીના ખાસ કરીને ડીવાયએમસી પણ ખાસ કરીને આવી પહોંચ્યા છે અને જે સ્થાનિકો છે તેમની સાથે જે ચર્ચાઓ છે તે કરી રહ્યા છે. સ્થાનિક લોકો રજૂઆત કરતા પણ નજરે ચડી રહ્યા છે. ખાસ કરીને આપણે કેટલાક સ્થાનિકો સાથે વાત કરીશું.
ખાલી કરી દો, ખાલી કરાવી દો એવું છે.
શું કહેશો,
બાજુમાં મયુર ફ્લેટ છે, 50 વર્ષ જૂના છે, 80 મકાન છે. મકાન માલિક બધા ખાલી કરી જતા રહ્યા છે, બધા ભાડવા જ છે મેટ્રો કોર્ટની સામે અને એકદમ જર્જરિત છે. મકાન માલિક નીકળી ગયા છે, બધા ભાડવા જ છે. ગમે તારે દુધા મોટી થશે ને 200-500 હપ્તા ભરી જશે. હું તમને બધાને હાજરી કહી દઉં, અત્યારે એ ઘટના બનવાની તૈયારી જ છે. એકદમ જર્જરિત છે, ભયાનક છે. નીચેથી મેટ્રો લાઈન જઈએ, વાઇબ્રેશન આવ્યા કરે છે. બાજુમાં મયુર ફ્લેટ છે 8 માળના, 50 વર્ષ જૂના છે. બાકી મ્યુનિસિપાલિટી ખાલી નોટિસ મારી જતી રહે છે, કશું કશું કરતા નથી અને ભયજનક થઈ જ. વિઝિટ કરી લો, તમારે એન્જિન બોલાવી લો. મિર્જાપુર કોટાલી મજબૂતી તોડો છો તો આ તો 50 વર્ષ જૂનું છે.
રજૂઆત શું કરી?
રજૂઆત એ જ કહીએ છે કે તાત્કાલિક એનો નિર્ણય લઈને ખાલી કરાવડાવો, ભયજનક છે, પિતાઓ નિર્દોષ મરી જશે. 80 મકાન છે અને મકાન બધા નીકળી ગયા છે, બધા ભાડવા જ છે અંદર.
કોર્પોરેશનના અધિકારી આવ્યા, શું વાત કરી?
એ નોટિસ મારી જતા રહ્યા ખાલી. બાકી ભયજનક છે, ગમે ત્યાં દૂધા મોટી બનશે.
બિલકુલ, એટલે કે અહીંયા જે સ્થાનિકો છે તેમનો ખાસ કરીને વાત કરવામાં આવે તો રોષ સામે આવી રહ્યો છે. આપણી સાથે કોર્પોરેશનના અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. સર, શું રજૂઆત કરી? ખૂબ જ ગંભીર ઘટના સામે આવી રહી છે. લોકો ક્યાંક ને ક્યાંક તંત્રને પણ આરોપ મૂકી રહ્યા છે કે અહીંયા ખૂબ જ ભયજનક મકાનો છે, પરંતુ કોઈ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી.
અત્યારે જે આ દુઃખદ ઘટના બની છે એટલે સાઇટ વિઝિટ પર અમે આવેલા છીએ એવું છે. જે એમની રજૂઆત અત્યારે તાત્કાલિક અમને મળી છે એના ઉપર આગળ પગલાં લેવામાં આવશે.
શું પગલાં લેવામાં આવશે?
જે કાયદા અનુસાર જે પગલાં લેવાના છે તમામ લેવામાં આવશે એવું છે.
કેટલા મજૂરો હતા અને કેવી રીતે આ ઘટના ઘટી હતી?
એ અત્યારે તપાસ ચાલી રહી છે એવું છે. સ્થળ સ્થિતિ ઉપર આપણે જે જોઈ રહ્યા છીએ કે એક દિવાલ ધરાશાયી થઈ હતી, ત્યાં બાજુમાં જે નાની ગલી છે એ ગલીમાં જે 2 ફૂટના અંતરે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી હતી મેન્યુઅલી, કોઈ મશીન કે એવું વાપરવામાં આવેલું નથી, માણસો કોદાળીથી ખોદીને કામગીરી કરતા હતા. આ બનવાનું કારણ શું છે એનું રિપોર્ટ કરવામાં આવશે તપાસ કરીને.
બિલકુલ, એટલે કે કોર્પોરેશનના જે ડીવાયએમસી છે તે પણ આવી પહોંચ્યા છે અને અહીંયા ખાસ કરીને તમામ જે લોકો છે તે લોકો એકઠા થયા છે અને તેમને આ સમગ્ર મામલે રજૂઆત કરી હતી. પરંતુ અહીંયા ખૂબ જ આ પોળની વાત કરવામાં આવે તો આ પ્રથમ વખત એવું નથી બન્યું કે મકાન ધરાશાયી થયું હોય. આ પહેલાં પણ અનેક જે મકાનો હતા તે મકાનોમાં આ જ પ્રકારે ધરાશાયી થયા હતા અને આ જ પ્રકારે દુર્ઘટના બનતા બનતા અટકી ગઈ હતી. પરંતુ આ દુર્ઘટના એવી છે કે જેમાં એક નિર્દોષ મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તેઓ માજી હતા અને તેઓ એકલા રહેતા હતા.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.